છેલ્લા વીસ વર્ષથી આ જગ્યા ખૂબ જ ફેમસ છે. અહીંયા માત્ર પાંત્રીસ રૂપિયામાં દાળ અને પૂરી ખવડાવે છે અને દાળ પકવાન માત્ર પિસ્તાલીસ રૂપિયામાં. આ જગ્યા ઉપર તમે ખાલી ભીડ જુઓ. એક સામાન્ય માણસને બપોરનું કે સવારના નાસ્તા માટે કે ભાઈ લંચ માટેની આ જગ્યા એકદમ બેસ્ટ છે, જ્યાં માત્ર પાંત્રીસ રૂપિયામાં તમારું પેટ ભરી જાય એટલું જમવાનું તો મળી જ જાય છે અને એ પણ એકદમ ફ્રેશ અને હાઇજીનની સાથે. આ તમને સ્ક્રીન ઉપર દેખાય છે ને, એ રોટલી વણવાનું મશીન છે. આખો દિવસ આ મશીન ચાલુ ને ચાલુ રહે છે ભાઈ. જુઓ કેવી રોટલી વણાય છે. અને અહીંયા કસ્ટમર માટે ઘણા ઓપ્શન પણ રાખેલા છે, જેમ કે પાંત્રીસ રૂપિયામાં તમને પાંચ નંગ પૂરી અને દાળ મળી જશે, સિત્તેર રૂપિયામાં તમને દસ નંગ પૂરી અને દાળ મળી જશે. એવી રીતે છેક બસો ને એસી રૂપિયા સુધીનું ઓપ્શન પણ રાખેલું છે. ભાઈ, એમની દાળ જે છે ને એકદમ જોરદાર હતી. મગની દાળ અને ચણાની દાળ, આ બંને દાળને એકદમ મિક્સ કરીને બનાવવામાં આવે છે અને ભાઈ, એકદમ જોરદાર ટેસ્ટ હતો. અને દાળ પૂરી સિવાય અહીંયા તમને છે ને દાળ પકવાન પણ મળી જાય છે. માત્ર પિસ્તાલીસ રૂપિયામાં એક નંગ પકવાન અને તમને વાટકી ભરીને દાળ આપશે. ટાઈમિંગની વાત કરું તો સવારે આઠ વાગ્યાથી લઈને બપોરે બે વાગ્યા સુધી આ જગ્યાએ ચાલુ હોય છે. તો તમે પણ જ્યારે બહાર ફરવા જાઓ અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને બેસ્ટ વસ્તુ ખાવી હોય તો અહીંયા જરૂરથી જજો. એડ્રેસની વાત કરું તો વર્ગો કોમ્પ્લેક્સ, સેન્ટર સ્ક્વેરની બિલકુલ સામે, સંતરામ મંદિર, નડિયાદ. હા ભાઈ, આ જગ્યા નડિયાદમાં આવેલી છે. જ્યારે પણ નડિયાદ જાઓ તો જ્યોતિ રિફ્રેશમેન્ટમાં પહોંચી જ જજો.